જુનાગઢમાં મહાનગરપાલિકાના અધિકારીને બ્લેકમેલ કરવામાં આવ્યા હતા, જેને લઈને હવે લોકોનું પણ સમર્થન ક્યાંક એમને જોવા મળી રહ્યું છે. કલ્પેશ ટોલિયાને જે બ્લેકમેલ કરવાનો આખો મામલો છે એને લઈને આપને જણાવીએ કે ભોગ બનનારા અધિકારીના સમર્થનમાં જૈન સમાજ આવ્યો છે. એમના સમર્થનમાં હવે જૈન સમાજના લોકો કહી રહ્યા છે, મહાનગરપાલિકાના સેક્રેટરી પર ભ્રષ્ટાચારનો આરોપ લગાવવામાં આવ્યો હતો અને આપને જણાવીએ કે સેક્રેટરી જૈન સમાજના હોવાથી તેમના પ્રમુખે ખુલ્લી ચેલેન્જ આપી દીધી. હવે સેક્રેટરી જૈન સમાજના છે, ભ્રષ્ટાચારનો આરોપ છે છતાં ખુલ્લી ચેલેન્જ આપી દીધી છે. ભ્રષ્ટાચાર સાબિત થાય તો અગિયાર લાખના ઇનામની જાહેરાત કરી છે. વિશ્વાસ છે એટલો એ અધિકારી પર. જૈન સંઘના પ્રમુખ હિતેશ સંઘવીની સોશિયલ મીડિયામાં ખુલ્લી ચેલેન્જ જોવા મળી છે. અગાઉ પણ સેક્રેટરી વિરોધ કરવામાં આવ્યા હતા, ખોટા આક્ષેપ, અને ફરી એકવાર જ્યારે આવો આક્ષેપ થયો છે ત્યારે અગિયાર લાખ આપશે તેવી ખુલ્લી ચેલેન્જ ફટકારી દીધી. આવા કિસ્સાઓમાં પૈસા આપી સમાધાન કરી લેતા હોય છે, જૈન સમાજના પ્રમુખ દ્વારા કહેવામાં આવ્યું છે. જૈન સમાજની ચેલેન્જ સામે જુનાગઢના એક યુવકે પડકાર ફેંક્યો છે. જુનાગઢના ખીમજીરામ નામના યુવકે જૈન સમાજને સામે પડકાર ફેંક્યો. એનામાં એવો વિશ્વાસ છે કે અધિકારી ભ્રષ્ટાચારી છે, અધિકારી તપાસમાં નિર્દોષ સાબિત થશે તો હું અગિયાર લાખ આપીશ, એવું ખીમજીરામ કહી રહ્યા છે. યુવકે જૈન સમાજને પડકાર ફેંકતા મામલો હવે વધુ ગરમાયો છે. કોણ સાચું છે, કોણ ખોટું છે, કોના ખિસ્સામાંથી હવે અગિયાર લાખ રૂપિયા નીકળશે તે જોવું રહ્યું છે. મહિલા સાથે દુષ્કર્મ આચર્યું હોવાની સેક્રેટરી પર આરોપ પણ છે, ભ્રષ્ટાચારનો આરોપ, દુષ્કર્મનો આરોપ, અને આને લઈને હવે એક તરફ જૈન સમાજ એ અધિકારીના સમર્થનમાં છે, બીજી તરફ એક યુવક કે જે જૈન સમાજની સામે થયો છે કહી રહ્યો છે કે જો એ વ્યક્તિ સાચો સાબિત નહીં થાય, જો એ વ્યક્તિ આરોપી સાબિત થશે નહીં થાય તો હું અગિયાર લાખ રૂપિયા આપીશ. આપને જણાવીએ, જુનાગઢનો આખો આજે કિસ્સો છે. અધિકારી ભ્રષ્ટ છે એવો આરોપ લગાવ્યો છે, ભ્રષ્ટાચારનો આરોપ સાથે મહિલા સાથે દુષ્કર્મ કર્યાનો આરોપ, એની સામે જૈન સમાજના પ્રમુખ છે કે જેમણે સોશિયલ મીડિયામાં ખુલ્લી ચેલેન્જ ફટકારી દીધી છે. જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ કેતન જોશી આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. કેવી રીતના તમે આ કિસ્સાને જોઈ રહ્યા છો? અધિકારી પર ભ્રષ્ટાચારનો આરોપ, દુષ્કર્મનો આરોપ અને હવે સામસામે ક્યાંક અગિયાર લાખ રૂપિયા આપવાની ચેલેન્જ પણ આપવામાં આવી છે.
કલ્પેશભાઈ ટોલિયા છે એ અમારા જૈન સમાજમાંથી પ્રતિનિધિત્વ છે. એની સાથે એ ખૂબ જ ધર્મપ્રેમી છે અને સાથે સાથે જીવદયા પ્રેમી પણ છે. એ ક્યારે પણ કોઈ પણ સમયે અમે માની ન શકીએ કે ભ્રષ્ટાચારમાં ક્યારે પણ હશે. એટલે આ એક મુદ્દો એવો છે કે સદંતર અમે એવું જ માનીએ છીએ કે ભ્રષ્ટાચારમાં છે જ નહીં અને એની પર બધા જે ભ્રષ્ટાચારના આરોપો આપવામાં આવ્યા છે સદંતર ખોટા છે.
એટલે હવે જે ખુલ્લી ચેલેન્જ આપના જૈન સમાજના પ્રમુખે ફટકારી છે કે જો એ ખોટા સાબિત થશે તો હું અગિયાર લાખ રૂપિયા આપીશ, શું કહેશો આના પર?
હા, એ એ એ જો સો ટકા અમારા પ્રમુખે જે પહેલ કરી છે એના માટેનું પૂરેપૂરું સમર્થન છે કે જો કલ્પેશભાઈ ટોલિયા ઉપર કોઈ પણ સીઆઈડી, એસીબી કોઈ પણ દ્વારા તપાસ કરવામાં આવે અને સાબિત થશે તો અમે એ ચેલેન્જ જે છે એને સમર્થન કરીને અગિયાર લાખ રૂપિયા દેવા માટે તૈયાર છીએ.
આભાર કેતનજી અમારી સાથે જોડાવા બદલ.